આપણી સાથે જગદીશભાઈ કુમાવત છે, ઉંમર ઓગણચાલીસ ચાલીસ વર્ષ.
બરાબર.
અને જગદીશભાઈને સૌ પ્રથમવાર મેં માર્ચ મહિનામાં પાંચ માર્ચે તપાસ્યા હતા, ત્યારે એમને ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ આવેલું. એચબીએવનસી એમનું ત્યારે દસ હતું, કોલેસ્ટ્રોલ પણ હતું અને બીપી પણ વધારે હતું. ફાસ્ટિંગ અને જેમાં પછીનું શુગર પણ ખૂબ જ હાઈ હતું. એ બાદ ડાયરેક્ટલી જગદીશભાઈને મેં એક મહિના પછી આવવાનું કીધું હતું, પણ જગદીશભાઈ સાતમા મહિનામાં, એટલે કે ત્રીજા મહિના પછી સીધા સાતમા મહિનામાં આવ્યા. ત્યારે અમે એમની દવાઓ થોડી ઓછી કરી હતી, જેમ કે કોલેસ્ટ્રોલની દવા હતી એ બંધ કરી હતી અને એવી જ રીતે અમુક જે દવાઓ હતી એ બંધ કરી અને માત્ર બીપી અને ડાયાબિટીસની દવા શરૂ હતી. એના પહેલાં જગદીશભાઈ ડાયાબિટીસની ખૂબ જ હાઈ પાવરની દવા બે ટાઈમ લેતા હતા, બે અલગ અલગ ત્રણ પ્રકારની, અને જેમાં અત્યારે હાલમાં એમને એક જ પ્રકારની દવા બે ટાઈમ શરૂ હતી, જેમાં મેટફોર્મિન વન થાઉઝન્ડ ગ્રામ હતું અને અન્ય એક કન્ટેન્ટ સાથેની. પણ સાતમા મહિના પછી જગદીશભાઈ આજે અઠ્યાવીસ બારે અહીંયા આવ્યા છે, એટલે ઓલમોસ્ટ પાંચ મહિના પછી. આ વિડીયોના માધ્યમથી હું તમને ઘણી વાત અને ચર્ચા કરવા માગતો હોઉં છું. વારંવાર અમે દર્દી દેવો ભવ સાથે લાઈવ થતા હોઈએ છીએ, મળતા હોઈએ છીએ આપની સાથે, જેમાં કંઈક ને કંઈક તમને સમજ આપવાની અથવા તો તમે એની વિશે વિચારી શકો એ માટેની ચર્ચા હોય છે. તો જગદીશભાઈ, તમે આજે આવ્યા તો તમને શું શું તકલીફો?
મારા માથું દુખાય, હાથ પેર દુખાય, પેશાબમાં તકલીફ છે.
બરાબર. તમારે રાત્રે બાથરૂમ કેટલી વાર જવું પડતું હતું?
બે વખત જવું પડે.
બે વખત જવું પડતું હતું. અને આ સિવાય તમને બીજી કોઈ તકલીફ શરીરમાં?
બીજું માથું પકડાય.
અચ્છા, ત્રણ ત્રીજા મહિના માર્ચ મહિનામાં તમે મને પહેલી વાર મળ્યા, એ પછી તમે જમવામાં શું પરી ચેન્જ લાવ્યા?
જમવામાં મીઠાઈ બંધ કરી નાખી, ચાય ફીકી વગર શક્કરની.
બરાબર.
એ ખાવા પીવામાં ફ્રૂટ, ડાયટમાં ખાવાનું હલકું ખાવાનું કરી નાખ્યું.
બરાબર. ચાલવાનું ને એવું કંઈ?
ચાલવાનું પંદર વીસ મિનિટ સવારે, પંદર વીસ મિનિટ સાંજે.
બરાબર. અને જગદીશભાઈ, તમે જમવામાં પરેજી રાખતા હતા માર્ચ મહિનાથી, પછી ચાલવાનું અને એક્સરસાઇઝ નાની મોટી કરો છો. તમે કામ શું કરો છો જગદીશભાઈ?
મારો સેક્રેટનો હોલસેલ વેપારી છું.
હોલસેલ વેપારી છે જગદીશભાઈ. હવે તમને મારે જણાવવાનું એ છે કે ભાઈ, એમની જે તકલીફો હતી એ ક્લિયર કટ શો થાય છે, એ એવા જ વ્યક્તિઓને થાય આવી તકલીફો જેમનું ડાયાબિટીસ ખૂબ જ વધ્યું હોય અથવા તો ખૂબ જ ઓછું થઈ ગયું હોય અથવા તો દવાઓનો ડોઝ વધારે પડતો હોય. ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ અથવા તો અન્ય કોઈ પણ ક્રોનિક ડિઝીઝ હોય, એની દવા જે છે એ તમારા માઇક્રોન્યુટ્રિયન્ટને ઓછા કરતી હોય છે, વોશ આઉટ કરી દેતી હોય છે, એટલે કે B twelve, C, D, calcium આવા બધા જે જરૂરી વિટામિનો છે એની ઘટ ઊભી કરતી હોય છે ને એના કારણે આવા સિમ્ટમ્સ, પગમાં દુખો, થાક લાગવો, કોથળા જેવું શરીર થઈ જવું, માથું ભારે રહેવું, માથું દુખવું, રાત્રે પેશાબ કરવા વારંવાર જવું, એવા સિમ્ટમ્સ હતા. એટલે એમના રિપોર્ટ ફરીવાર કરવામાં આવ્યા. એમનું શુગર જે દસ હતું એચબીએવનસી, અત્યારે સિક્સ પોઈન્ટ એટ, એટલે એબ્સોલ્યુટલી નોર્મલ છે.
કોલેસ્ટ્રોલ એબ્સોલ્યુટલી નોર્મલ છે, પણ યુરિનમાં શુગર જે વન પ્લસ હતું એ થ્રી પ્લસ છે. એનો મતલબ એ થાય છે કે યુરિનમાં શુગર વધારે નીકળે છે અને એની પાછળનું કારણ છે કે રાત્રે તેઓ જમે એના બાદ રાત્રે બેથી ત્રણ વાગે એમને ફરીવાર ઉઠવું પડતું હશે પેશાબ કરવા માટે.
બે ત્રણ.
પાણીની તરસ લાગે એટલે એકાદ લીટર અથવા પાંચસો મિલીલીટર જેટલું પાણી પીવું પડે, બરાબર ને જગદીશ?
બરાબર.
આની પાછળનું કારણ છે કે આપણી જ બોડી જ્યારે શુગર દવા લીધી હોય, આપણે ખાધું હોય એટલે આટલા હાઈ પાવરની દવા જતી હોય છે, હકીકતમાં આટલું શુગર છે નહીં, તો જાતે પ્રોડ્યુસ કરે, જાતે એ અંદર લીવર અને કિડની પ્રોડ્યુસ કરે, એ શુગર હાઈ થાય એટલે પછી યુરિનમાંથી બહાર નીકળે. એના કારણે આ બધા સિમ્ટોમ્સ એટલે કે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ડેફિશિયન્સી અને હાઈ પાવર દવા દરેક દર્દીને, જગદીશભાઈની જે કેસ થયો છે એવા સાઠ ટકા દર્દીઓને થતો હોય છે કે આપણને જે દવા ડૉક્ટરે લખી આપી હોય એ આપણે કોઈ પણ રિપોર્ટ વગર, ટ્રેકિંગ વગર, ચેક કર્યા વગર વર્ષો સુધી લેતા રહેતા હોય છે. મહેશભાઈ સોલંકી અમારા એક પેશન્ટ કે જેમણે ચાર વર્ષ સુધી સતત દવા લીધી, નીરવભાઈ જેમણે છ વર્ષ સુધી કોઈ પણ રિપોર્ટ, કોઈ પણ ડૉક્ટરની સલાહ વગર દવા લેતા રહ્યા અને બંનેની કિડની ફેલ છે, બંને ડાયાલિસિસ કરી રહ્યા છે. એટલે કે સમયાંતરે જો આપણે ડાયાબિટીસ ચેક કરતું રહેવું જોઈએ, બીપી ચેક કરતું રહેવું જોઈએ, કોલેસ્ટ્રોલ ચેક કરતું રહેવું જોઈએ અને એ ચેક કરતા રહીએ તો આપણને ખ્યાલ આવે કે કેટલું લેવલ વધે છે, ઘટે છે અને જે પ્રમાણે વધતું ઘટતું હોય એ પ્રમાણે દવા પ્લસ માઇનસ કરવી જોઈએ. કારણ કે દુનિયાની દરેક જે દવા છે જેની ઇફેક્ટ છે એની સાઈડ ઇફેક્ટ છે જ. એટલે કે એવી કોઈ પણ દવા જગદીશભાઈ બની નથી કે જેમાં આપણે દવા લઈએ તો માત્ર સારું જ થાય, એની સાથે થોડું તો ખરાબ થવાનું જ છે. એટલા માટે હું મારા દરેક દર્દીને ડાયાબિટીસની દવા સાથે મલ્ટીવિટામિન, કેલ્શિયમ લેવાનું કહેતો હોઉં છું, જેથી કરીને એ ઉણપ ના સર્જાય અથવા તો એવા કોઈ સિમ્ટોમ્સ અથવા તકલીફોમાં તમે ના મુકાવો. સો જગદીશભાઈના કેસની વાત કરીએ તો હિમોગ્લોબિન દસમાંથી સિક્સ પોઈન્ટ એટ એટલે કે રિવર્સ થવા જઈ રહ્યું છે. બીપી એમનું જે છે એ ઝીરો થઈ ગયું છે અત્યારે, કોલેસ્ટ્રોલ ઝીરો છે, એટલે ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. એનું કારણ છે જગદીશભાઈ શું તમને શું લાગે છે?
સારું છે.
સારું છે, પણ સારું થયું છે આ તો એ શેના માટે થયું છે?
દવાઈના હિસાબે.
દવા અને સૌથી ઇમ્પોર્ટન્ટ ડાયટ, પરેજી, અને બીજું છે કસરત.
પરેજ.
જો પરેજી પાળવામાં આવે, તમે પહેલાં કેટલા ટાઈમ ચા પીતા હતા?
પહેલાંથી ત્રણ ચાર ટાઈમ પીતો
ત્રણ ચાર ટાઈમ. પણ અનાજમાં કેટલો ફરી પરિવર્તન લાવ્યા તમે?
તો અનાજમાં અડધું અડધું ફરક પડી ગયો. ઘઉંની રોટલી ઓછી કરી નાખી,
ઘઉંની ઓછી કરી નાખી, એની જગ્યાએ શું લો છો તમે?
જવાર બાજરીને ખાવું
જવાર બાજરી. તમે માર્ચ મહિનામાં જ્યારે મને દેખાડવા આવ્યા હતા, ફરી વાર તમને મારી પાસે દેખાડવા આવવાનું મન કેમ થયું?
તો મારે સારું થાય એટલે
છ મહિનામાં તો આપણે સમજો સગા ભાઈને ભૂલી જઈએ, તો તમને મારી પાસે ફરી વાર આવવાની ઈચ્છા શું કામ થઈ?
એટલે શરીરમાં સારું થાય એટલે.
સવારે અમે જગદીશભાઈ સાથે લગભગ પિસ્તાલીસ મિનિટ જેટલી વાત કરી, અત્યારે પણ અડધી કલાક જેટલી ચર્ચા કરી. એમાં માત્ર એટલી જ વાત છે કે તમે જો પ્રોપર ડાયટ ફોલો કરો, એક્સરસાઇઝ કરો, તો સ્વાભાવિક છે કે તમારે દર બે મહિને તમારી દવા ઓછી કરવી પડશે. અત્યારે જગદીશભાઈનો પ્લાનિંગ એવો છે કે ભાઈ હું એમની જે દવા ચાલી રહી હતી, જે ઓલરેડી ફિફ્ટી પર્સન્ટ ડાઉન કરી હતી મેં, અત્યારે હજુ ફિફ્ટી પર્સન્ટ ડાઉન કરું છું. બે મહિના પછી પાછી એક ટાઈમ દવા કરી દઈશું અને એના પછીના બે મહિના પછી એની દવા બંધ થઈ જશે. જો જગદીશભાઈ ડાયટ અને એક્સરસાઇઝ પ્રોપર વેમાં ફોલો કરશે તો.
અંતે એટલું જ કહીશ કે સમયાંતરે જેમ ગાડીમાંથી ઓઇલ ચેન્જ કરવું પડે, હવા પુરાવવી પડે અને એ આપણે મપાવીએ તો જ ખબર પડે, તો એવી રીતે દરેક દર્દીએ દરેક બીમારીમાં આપણે ટ્રેકિંગ કરતું રહેવું જોઈએ, તપાસ કરતી રહેવી જોઈએ. છ છ મહિને એટલીસ્ટ અથવા તો ત્રણ મહિને જે પ્રમાણે જરૂરિયાત ઊભી થતી હોય એ પ્રમાણે, તો આપણને ખ્યાલ આવે કે આપણે ક્યાં પહોંચ્યા છીએ અથવા આપણી ગાડીમાં ટાયરમાં હવા છે કે નહીં, પંચર તો નથી પડી ગયું, એન્જિન ખરાબ તો નથી થઈ ગયું, અથવા સારું પણ થઈ ગયું હોય તો પણ આપણને ખ્યાલ આવશે. એટલા માટે ટ્રેકિંગ જરૂરી હોય છે. આવી જ રીતે જગદીશભાઈની જેમ તમે પણ ડાયટ ફોલો કરતા રહો, એક્સરસાઇઝ કરતા રહો અને સમયાંતરે જે પ્રમાણે ડૉક્ટરની એડવાઇસ હોય એ પ્રમાણે ચેકઅપ કરાવતા રહો. અહીંયા હું તમને એ પણ વાત કરી દઈશ કે અમારે ત્યાં જ્યોતિ હોસ્પિટલના આઈસીયુમાં દર્દીને તકલીફ ના પડે, એટલે કે એ ધ્યેય નથી હોતો કે અમે એમને વારંવાર બોલાવીએ અને એમની પાસેથી પૈસા લઈએ. દર શનિવારે છેલ્લા ત્રણ વર્ષથી અગિયારથી એકમાં ફ્રી ઓપીડી હોય છે, એટલે કોઈ પણ દર્દી એ સમયે આવીને ફ્રીમાં પણ દેખાડી શકે છે. જે જગદીશભાઈને પણ મેં વાત કરી છે, જગદીશભાઈની સેલરી વીસથી પચીસ હજાર રૂપિયા, એટલે કે કમાઈ છે વીસથી પચીસ હજાર રૂપિયા. મેં એમને કેલ્ક્યુલેશન કરીને પણ આપ્યું કે જગદીશભાઈ, છેલ્લા છ મહિનાથી તમે કારણ વગરની ખોટી દવા લો છો, અને અમે ગણતરી કરી તો એ પાંચ હજાર રૂપિયા પર મહિને ખોટા નાખતા હતા. હકીકતમાં એમનો ખર્ચો બે હજારથી ઓછો થવાનો હતો, એટલે કે આટલા પૈસાનું વેસ્ટેજ થયું છે એમનું. તો આ વિડીયોના માધ્યમથી એટલું જ કહીશ આપ સૌને કે ઘણીવાર આપણે એવું પણ માનતા હોઈએ છીએ કે ડૉક્ટર પાસે જઈશું, ખોટા રિપોર્ટ થશે, ખોટા પૈસા. જ્યોતિ હોસ્પિટલ અથવા તો ડૉક્ટર ઉમેશ ગુર્જરના આંગણે તમે આવશો તો અમારા માટે દર્દી દેવો ભવ, એટલે કે દર્દી અમારા માટે ભગવાન છે અને અમે ક્યારેય પણ આવી પ્રવૃત્તિઓ નથી કરતા. ખોટા રિપોર્ટ, ખોટા ડાયગ્નોઝ અથવા ખોટા પ્રકારની દવાઓ નથી પ્રિસ્ક્રાઇબ કરતા. અહીંયા તમે શનિવારે ફ્રી ઓફ કોસ્ટ ઓપીડીમાં પણ આવી શકો છો. અને જગદીશભાઈની જેમ બધા જ ન આવો તો ડાયટ ફોલો કરતા રહો, એક્સરસાઇઝ કરતા રહો અને તમારા જે ડૉક્ટર હોય એમની સલાહ મુજબ અથવા તો જાતે રિપોર્ટ કરીને ચેક કરતા રહો કે તમે ક્યાં સુધી પહોંચ્યા છો, અથવા તો તમારું જે બે પગવાળું એન્જિન અને ગાડી છે એમાં શું પ્લસ માઇનસ થઈ રહ્યું છે. આભાર.